નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, તમે આ ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો.
તો મિત્રો, ગોપાલ ઇટાલિયા અને ક્રાંતિ અમૃતિયા વચ્ચેની લડાઈ ચરમસીમા પર પહોંચી. ક્રાંતિ અમૃતિયાના સમર્થનમાં આવ્યા વાંકાનેરના એમએલએ જીતુ સોમાણી. તો આ બંને વચ્ચે તો મોરે મોરોની જંગ તો હતી જ, અને વચ્ચે જીતુ સોમાણી પણ આવી ગયા. અને જીતુ સોમાણીએ ગોપાલ ઇટાલિયાને ચૂંટણી લડવા ફેંક્યો ખુલ્લો પડકાર અને કહ્યું કે ગોપાલ ઇટાલિયા પહેલાં વિસાવદરથી રાજીનામું આપે અને ગોપાલ ઇટાલિયા મોરબી આવે, અમે તેનું સ્વાગત કરીશું. અને જીતુ સોમાણી ફરી કહે છે કે સોમવારે બંને અધ્યક્ષ મળે અને રાજીનામું આપે. જીતુ સોમાણી ગોપાલ ઇટાલિયા જીતશે તો હું ધારાસભ્યના પદેથી રાજીનામું આપી દઈશ. એમાં જીતુ સોમાણી એવું કહે છે કે જો ગોપાલ ઇટાલિયા જીતશે તો હું ધારાસભ્યના પદમાંથી રાજીનામું આપીશ. તો મિત્રો, આ જંગ હજી કેટલી લાંબી ચાલશે તે એવું તમને શું લાગે છે તે તમે
અમે એ ચેલેન્જ સ્વીકારી છે. સોમવારે તારીખ 14ના રોજ બંને અધ્યક્ષશ્રી પાસે જાય, ત્યાં એમના રાજીનામા આપે અને ચેલેન્જ સ્વીકારે. અને એ ચેલેન્જમાં જો ગોપાલભાઈ ઇટાલિયા મોરબીની સીટ જીતી જાય તો પણ હું ચેલેન્જ ફેંકું છું કે હું વાંકાનેરના ધારાસભ્ય તરીકે રાજીનામું આપીશ, એ વાત પણ ચોક્કસ છે. પણ ગોપાલભાઈ ઇટાલિયા વિસાવદરની સીટમાંથી રાજીનામું આપે અને મોરબી ચૂંટણી લડવા આવે, અમે એનું સ્વાગત કરીએ છીએ. અમે એ ચૂંટણી માટે થનગની રહ્યા છીએ.